રાપરમાં રંગ જમાવતા હિંડોળા મહોત્સવ. હાલ ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સ્વામિનારાયણ મંદિર રાપર ખાતે હિંડોળા મહોત્સવ રંગ જમાવી રહ્યા છે. રાપર શહેરના અયોધ્યાપુરી ખાતે આવેલી ઘનશ્યામ કોઓપરેટિવ સોસાયટી ખાતે સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે ઘનશ્યામ મહારાજ સેવક મંડળ દ્વારા હિંડોળા મહોત્સવ નિમિત્તે દરરોજ રાત્રે સ્વામિનારાયણ મહામંત્ર ધૂન તેમજ શિક્ષાપત્રી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહે છે. તો ઓગળવાડી ખાતે આવેલ નૂતન સ્વામિનારાયણ મંદિરે શિક્ષાપત્રી ભાષ્ય કથા તથા હિંડોળા મહોત્સવ અને હિમાચલ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ રાપર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેશે. સ્વામિનારાયણ મંદિરના મહંત બાલકૃષ્ણદાસજી, હરિબળદાસજી, મુકુંદજીવનદાસજી, કોઠારી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, વિજ્ઞાન સ્વરૂપદાસજી સ્વામી, ધર્મવિહારીદાસજી સ્વામીની દરરોજ ધૂન તેમજ શિક્ષાપત્રીનો મહિમા સમજાવી રહ્યા છે. સમગ્ર આયોજન દરમિયાન હરજીભાઈ પોલાર, ગોકળભાઈ કારોત્રા, વિનોદભાઈ દાવડા, ખીમજીભાઈ બેરા, કાનજીભાઈ આરેઠિયા, હરજી આરેઠિયા, રાહુલ ગોસ્વામી, કેતન દાવડા વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. કથા દરમિયાન મહાઆરતી, મહાધૂન પ્રસાદનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.